હતો. આ પ્રસંગે મહેમદાવાદ વિધાનસભા ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, અમદાવાદ ટ્રાન્સપોર્ટ સર્વિસ સમિતિના ચેરમેન ધર્મેશ દેસાઈ, સિદ્ધિવિનાયક મંદિરના ટ્રસ્ટી નરેન્દ્ર પુરોહિત તેમજ શહેરના આગેવાનો હાજર રહ્યા હતા. આ બસની ટિકિટ દર પણ મધ્યમ વર્ગને પરવડે તેવો હોય છે. અમદાવાદના મણિનગરથી ફક્ત 30 રૂપિયાની અંદર AMTS મહેમદાવાદ ખાતે પહોંચાડશે. આ સાથે દર 40 મિનિટે બસ મણિનગર અને મહેમદાવાદથી મળી રહેશે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
ઘણી મહેનત કર્યા બાદ કોર્પોરેશન તરફથી સહકાર મળ્યો અને આજે AMTS બસ અહીંયા સિદ્ધિવિનાયક દેવસ્થાન સુધી આવી રહી છે. ત્યારબાદ ક્રમાનુસારે આ બસ ખાતરજ ચાર રસ્તા, ત્યારબાદ મહેમદાવાદ ગામમાં પણ જશે. આ બસ ચાલુ થવાથી દર્શનાર્થીઓને મોટો લાભ મળશે, સિનિયર સિટીઝનને મોટો લાભ મળશે અને દર્શનાર્થીઓ સામાન્ય ઇઝી રીતે 30 રૂપિયાની અંદર ફક્ત મણિનગરથી અહીંયા બસ લાવશે. આ બસ દિવસમાં દર 40 મિનિટે અહીંયાથી આવશે અને તરત જ ઉપડશે. એટલે સવારે મણિનગરથી પહેલી બસ 6:40 શરૂ થશે અને મંદિરેથી છેલ્લી બસ 8 વાગ્યાથી અહીંયાથી પ્રસ્થાન કરશે. આ રીતે કોર્પોરેશન અને એમના ચેરમેનશ્રીનો ખૂબ ખૂબ આભાર અને દર્શનાર્થીઓને આજે સગવડ આપી એ બદલ મહેમદાવાદ ગામ, એમના આગેવાનો, ધારાસભ્યશ્રી અત્યારે ઉપસ્થિત છે, એ સર્વેનો સિદ્ધિવિનાયક દેવસ્થાન તરફથી હું આભાર માનું છું.